ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારના મફતનગરમાં અસામાજિક તત્વોએ ઘરમાં તોડફોડ કરી અને રોકડ રકમ સહિત લઈને જતા રહ્યા હતા. ખેડૂતવાસ મફતનગરમાં ઘરમાં કેટલાક શખ્સોએ ઘૂસીને તોડફોડ કરીને નુકસાન પહોંચાડ્યું હતું. ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા મફતનગરમાં કેસરિયા હનુમાનજી મંદિર નજીક રહેતા અનિતાબેને જણાવ્યું હતું કે મારો દીકરો તેના દીકરાની દવા લઈને આવતા હતા ત્યારે અજય અને અભયે અગાઉની દાઝ રાખીને ધાકધમકી આપી હતી. વધુમાં અનિતાબેને જણાવ્યું હતું કે તે પોલીસમાં કેસ લખાવવા ગયા હતા ત્યારે પાછળથી કેટલાક લોકોએ ઘરમાં ઘૂસીને તોડફોડ કરવામાં આવી હતી અને ઘરમાંથી રોકડ રકમ અને ચેઇન લઈને નાસી ગયા હતા. જો કે હાલમાં આ મામલો ગરમ બન્યો છે અને આગામી દિવસોમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
અહીંયા નો સાંભળે ને પોલીસ વાળા તો અમે તો ઉપર જાવું. હવે એને કે અમારે કાંઈ રસ્તો નથી, અમારે હવે તમે એને કાંઈ ન કરો. મારું નામ અનિતાબેન. મારો છોકરો એના છોકરાને લઈને દવા લેવા જતો હતો ને તો એ બે ભાઈઓ હામા મળ્યા ને એની આગળ ગાડી ચડાવીને એને ધમકી દીધી કે તારું આ રવજીના છોકરા બે અજ્જો ને અભય,
કોણ? શું કારણે માથાકૂટ થયેલી છે?
એ પહેલાં બે મારા છોકરાને સરી મારેલી છે, બે વાર સરી મારેલી છે, જે કેસ તો એનો ચાલુ જ છે.
કેટલો ટાઈમ થયો એ છરી મારી હતી એને?
સરી મારી એને વરસ દોઢ વરસ જેવું થયું હશે. અત્યારે બનાવ એ બન્યો કે મારો છોકરો દવા લઈને આવતો હતો તો એ હામા મળ્યા, તે એમ કીધું કે તારા તો તને તો મારવાનો જ છે.
અત્યારે તમારા ઘરમાં કેટલું તોડફોડ કરવામાં આવ્યું?
મારા ઘરમાં બધું તોડફોડ કરી કાઢ્યું છે ને મારા મારી સોળીના મેં હુવાવળના પૈસા ભેગા કરીને રાખ્યા હતા ને એ લઈ ગયા છે ને ચેને લઈ ગયા છે પચાસ હજાર.
કેટલી રકમ હતી? ને અત્યારે કેટલા જણા હતા એ તોડફોડ કરવામાં?
તોડફોડ કરવામાં વીસ જણા હતા.
ને?
હું તો હતી નહીં, હું કેસ લખાવવા ગઈ હતી ત્યાં મારા વર કહેવાય કે ના, બધું તોડફોડ કરી ગયા છે.